હા, અને ભાઈ અત્યારે સવાર સવારમાં પૂગા ને ત્યાં તમે જોતો નાસ્તો ને બધું બનાવી નાખ્યું, જોઈ લ્યો.
તો જગ્યા ટૂંકી, નકરા ઈંડા જ મૂકી દે બધી.
એવું છે?
તો આમ જો ને, આ ક્યાં મૂક્યું?
ખીચડી ખાવા સુરત આવ્યા એમ.
મારા રૂપા માસીના ને અરવિંદ અરવિંદ મામાના બ્લોકમાં.
હવે લ્યો ભાઈ.
ફોર વ્હીલ
હવે ફોર વ્હીલ લઈને આવ્યા ને અમે.
એમાંથી ફોર વ્હીલ લઈને આવ્યો ભાઈ.
પેલું મુહૂર્ત મેં જ કર્યું, જોઈ આવો ખાટલીમાં મેં લીધું હો.
પાર્લે બિસ્કિટ લે.
બસ લ્યો, લઈ લ્યો હવે. બધા તો ખરીદી કરીને ગયા હે બહાર.
અવળું બિલ જો જો.
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમે હવાર હવારમાં તો કાંઠ પૂગી જાય, કઈ ખબર જ નહીં ને.
ને ભાઈ આપણે પૂગી જશે ભદ્રેશભાઈના ઘેરે. કેમ છે, સારું?
જય માતાજી. અરે એકદમ મજા, તમને ફળીને વધારે સારું.
હા.
લે તઈ.
તમે આવ્યા ને તમે વાય વાય આવી ગયા કેમ અહીંયા?
તઈ હું પણ વાહ વાહ આવ્યા.
તરત જ તે.
થોડાક દી જાવા તો દેવા હતા. વાહ વાહ તરત આવ્યા.
તરત જ આવી જાય. એવડાએ કીધું ભાઈ આટો મારો આવજો, તો પછી આવું તો પડે જ તે કા.
હા, આવું જ પડે ને આટો મારવા.
હા એમ.
કેમ ડાયરેક્ટ કપાવર સીધા અહીંયા?
કપા હજી તો કીધું કે કે ભાઈ આટો મારો આવજો, તો એવડે ઘેરે પૂગ્યા ને તમે વાય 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 પૂગી ગયા.
એમ નહીં.
હા.
એમ નહીં, એની ઘરેથી આવે તો સમજાય, અહીંયા કપામાં તો ત્યાંથી નહીં નીકળ્યા.
હા, પણ આવીએ ગયા.
આમંત્રણ ય ન દેવાય હો આમ તો.
કેમ પણ પૂગી જાય ને?
ભોગી જાવ હો ભાઈ.
હા હા હો, નિરાતે પૂગી જાય.
બસમાં કઈ તકલીફ તો નથી પડી ને?
નહીં નહીં હો, કાંઈ નહીં.
અરે જલસા છે.
જલપાબેન ને તમે ન લઈ આવ્યા.
હા, એને પણ ફેર સડે એક ધારો અને પછી ના પછી કામ કરતા મેં કીધું હું ખોટી કરવા, એમ કરતા બે જઈ આવી એમ.
હા.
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 એને હાટુ આવું ભાઈ ને આવ્યા.
હા, અબો એ કાંઈ હો.
એ જો અમે રમવા ગયા હતા, મારા પાસે મારા પાસે જ ગયા.
હા, અને ભાઈ અત્યારે સવાર સવારમાં પૂગા ને ત્યાં તમે જોતો નાસ્તો ને બધું બનાવી નાખ્યું, જોઈ લ્યો. ઘણું બધું.
અહીંયા તો ઠીક ઠીક હોય આવું બધું.
હું ઠીક ઠીક?
બીજું તો શું હોય?
ત્યાં ઘણું જ કહેવાય તી.
અહીંયા તો અહીંયા હું તેલ મરચું છે.
હા. આ- આ તેલ મરચું છે.
વધારે આપને હારા મારો.
આ આમ ભરો ડીશ ભરી દીધી આમ જો. એટલું બધું જમવાનું છે ભાઈ નાસ્તાનું. હાલો હાલો, પહેલા હવે ભાઈ નાસ્તો કરી લઈએ. તો ફાઇનલ છે ને ભાઈ અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા આવું ભાઈ તો અહીંયા સૂતા છે. જો કપડા બપડા બદલાઈ નાખ્યા છે કા કેવી હુજી?
હા, હું હું ઊંઘ આવે છે.
એવું છે? હા, હું એ ભાઈ છે ને નાઈ નાખ્યો મસ્ત મજાનો, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અરે વાહ. અને ભદ્રેશભાઈ શું કરે છે?
પેલા ભાઈ આ કબૂતર યાર જોવો ને યાર.
હું શું?
અહીંથી દેહમાં લેતા જાવ ને.
હા તો લેતા જઈએ, હાલો.
પેલા નકરી તો જગ્યા ટૂંકી, નકરા ઈંડા જ મૂકી દે બધી.
એવું છે?
તો આમ જો ને, આ ક્યાં મૂક્યું?
ઓહો.
હું અહીંયા આહુને ર- આપણે અવિનાશને રમકડા અહીંથી કાઢવા આવ્યો, જો ને આમાં ઈંડા મૂકી દીધા, બોલો ખબર નથી જો.
હા લ્યો.
ખબર નથી.
અને ચકલાભાઈ જાય મસ્ત મસ્ત હો ભાઈ, કલર કલર ના જોઈ લો, જોરદાર. ઈંદોળો બિંદોળો બધું હો ભાઈ, કઈ ઘટે નહીં હો.
બાળકોને મજા આવી જાય ને.
હા હો.
છોકરાઓને બધા મજા આવી જાય.
હમ તો ભાઈ એવું છે, મસ્ત મસ્ત બધું છે ને. હવે ઘડીક વાર છે ને ભાઈ બેસી, પછી ભાઈ બપોરા કરવા આવે, મારો દીકરો સુઈ જાય કા.
હા, હવે સુઈ ગયા.
હા.
બસમાં.
છે ને આમાં આમ થતું ને તો ફેર થતો ઊંઘ હતી આવી.
ઠેક હવે હુઈ જાઓ હુઈ જાઓ. તો ફાઇનલી હે ને ભાઈ બપોરનું જમવાનું આવી ગયું છે. રોટલી છે, શાક છે, દૂધીનું શાક છે અને ડુંગળી છે. તો બધું જમવા આપી દીધું ને બેસી ગયા કા.
દેશી આપણે મેન જો આ.
હા ડુંગળી ભાઈ હમણાં આવ્યા હની બાજુથી લાવ્યા છો. હા અને તમે એવા કામેથી સારું છે ને?
હા, કામ જ હો. હા, હાલો બધા જમવા.
હા તો બધા ભાઈ જમવા બેસી જશે. હવે આપણે જમી લઈએ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે તો જમી લીધું મસ્ત મજાનું, પણ હવે હે ને આપણે વારો આવી ગયો છે ખાવાનું.
અમે બાકી હતા.
બાકી હતા?
તો
હું તો કોઈ સુઈ જ ગઈ છે.
હુઈ જ જઈ એ તો આપણે જગાડી હતી ને હુઈ જઈ.
ઠેક અવિનાશ સુઈ ગયો?
હા.
ઠેક તો ભાઈ બધા આપણા બધા બેસી જાય જમવા. ભાઈ જમી જાય. હે ખીચડી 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 જો
આપણે તો ફેવરિટ છે હો ખીચડી.
ફેવરેટ છે?
તો મને ભાવે ખીચડી.
હા હા સુરતમાં ખીચડી ખાધી કા? ખીચડી ખાવા સુરત આવ્યા એમ.
હા,
હા
તમને નહીં ભાઈ હોય કો.
મને મેં તો ખાધી થોડીક, હું બહુ ખાવ નહીં કે એટલે થોડીક ખાધી.
તમે બહુ ખાવ ને એટલે અમને તો ખીચડી હોય ને એટલે બીજું કઈ હોય જ નહીં એમ લાગે.
હા હા જો ભાઈ તો બધા જમવા બેસી જાય.
હા
મસ્ત મજાનું જમવાનું હતું. હા હવે ભાઈ એવડા જમી લે ને આપણે બેસીએ ઘડીક વાર આરામ કરી લઈએ. તો Family હે ને ઘડીક વાર હે ને મસ્ત મજાની ઊંઘ લઈ લીધી છે. હું કોઈ દિવસ સૂતો નથી પણ અહીંયા ને ભાઈ ઊંઘ આવી ગઈ આજ, કોને ખબર. આ બધા સુઈ ગયેલા હતા કા?
હા, અમે હુઈ ગયા, અમે પેલા હુઈ ગયા, બપોર પેલા તે.
હા અને હું આવું તે હજી તો બગા ખાય એમ તો.
હા,
ઓય આવું ઊંઘ આવે હે?
કે મારે કાનો પહેરે કે
અને ભાઈ તો તૈયાર થઈ હે હવે જાય છે. હવે ક્યાં જવાનું હે? ક્યાં જવાનું હે?
અરે હાલો, હું આમાં બધું તૈયારી કરું છું ને, આમ ક્યાંક લઈ જાઓ, કાંઈક હારા નવા લોકેશન લઈ જાઓ તમને.
એવું હે?
હા, થોડુંક મોડું થઈ ગયું ને એટલે હું છું ઉતાવળમાં.
હા
હા, એટલે તમે ખાય કમા આપણે અવિનાશ તૈયાર થઈ જાય ને તો ફટાફટ જાય.
હા
અને કન્ટિન્યુ બ્લોગમાં બને એટલે તમને બહુ એટલે બહુ મજા આવશે. અને તમે પહેલી વાર જાઓ સુરતમાં.
હા એવું હે?
હા હા,
હવે હું ક્યારે ગયો નથી એવી જગ્યાએ લઈ જવાનું હે. હું સુરત એટલી વાર આવ્યો ને પણ ક્યારે ગયો નથી એવી જગ્યાએ જવાનું હોય. ક્યાં જાય ક્યાં નહીં તો ખબર છે નહીં. આવડે આપણને પાસે કે નહીં અહીં જવાનું એમ, નકર તો હું
ઊભો થલે.
ના ના, સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
તમને કહું આગળ. હે સરપ્રાઈઝ છે
હા, આ સરપ્રાઈઝ રાખવાનું છે.
એવું છે એમ ને? તો હવે હવે ક્યાં જઈએ તો હવે પછી ખબર પડે. હવે બધા તો તૈયાર થઈ જાય કે પછી જઈએ.
બસમાં જાવ? હાલો બસમાં જાય.
કાં જવું આવું બસમાં? આમાં હું કરે. હાલો હાલો તો ભાઈ હે ને થોડીક વાર રહીને પછી જઈએ.
ફાઇનલી મસ્ત મજાના તૈયાર થઈ જશે. હવે અમારે તાર આવવાનું છે તાની એ તો અમને ખબર નથી, પણ અમારે અવિભાઈ અવિનાશભાઈને છે ને એક હજાર નવા કપડાં પહેરે, મારે કાનુડાના કપડાં પહેરે. જમે અવિનાશભાઈ જાય ઊભા. કા અવિનાશ પેલી છે ને ને આપણે હતા ત્યાં ઊભા હતા અહીંયા હતા. ના બેન, જો અમારે હારે આવા હાટુ થઈને જો વી હતા કા વી ને કેવા જવાનું છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજા તો મજામાં દેશો. મારા રૂપા માસીના ને અરવિંદ અરવિંદ મામાના બ્લોકમાં
હા, જો એને હંધાઈને કીધું છે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે અમે જઈ ઠેઠ તો મીડિયમ બના રહ્યા, તો અમે ત્યાં જઈ ત્યાં નહીં તમને આગળ જઈને બતાવી.
તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે અમે હે ને ભાઈ ગાડી લઈને જઈએ છીએ.
અહીંયા જઈશું.
આ ગાડી હમણાં ભાઈ લાવ્યા હે ને, હવે અમે લઈ લીધી. કેમ અમે અહીંયા છીએ ત્યાં સુધી અમારી.
કાંઈ વાંધો નહીં, તમારા માટે માન છે યાર, સવાલ જ નથી. નાનો આપી દીધી ડાયરેક્ટ સાવી તમને હોપી દીધી.
હા આપી દીધી. હા
અને આ સાવી એવી છે ને, કોકને લાગે હરીનભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા રૂપાબેન ને
હા ફોર વ્હીલ લઈને આવ્યા હોય એ. હા હા સાવી અત્યારે મેં ખિસ્સામાં નાખી દીધી, નકર પછી દેખાડે જ આગળ તમને હે ને ફોર વ્હીલ હોય ને એવી જ લાગે.
લાગે એવી સાવી ડેન્જર લાગે. હા,
કાઢો તો ખિસ્સામાં, હે કાઢો તો જો જો આગળ ફોર વ્હીલ લઈને આવ્યા લ્યો ભાઈ.
અરવિંદભાઈ ની ફોર વ્હીલ.
જોયું ફોર વ્હીલ લઈને આવ્યા ને અમે.
હા, બે એમાંથી ફોર વ્હીલ લઈને આવ્યો ભાઈ, તમારી વાત હોય.
હા એમ.
જો આમ કરીને આમ કરી દે ને, આ લ્યો આ ફોર વ્હીલ.
તમારે નહીં, તમારી વાત હોય એમ કહો,
હે
એમ કહો, અમારે નહીં, તમારી વાત હોય એમ કહો.
પછી આખી
હા. અને આ બેન કેમ સ્કૂલેથી આવ્યા?
હે,
હે
માં અમારે બધા ફરવા જવાનું.
સ્કૂલેથી કેમ ફરવા જાવ ને?
ફરવા જવાની?
અરે વાહ,
એટલે વાહ, હું ફરવા જવું ભાઈ આપણે? હે તારે જવું છે?
હા,
જો ભાઈ બધા છે ને ફરવા નીકળી જશે. હાંસકોનો ટાઈમ થઈ ગયો, હવે ક્યાં જાય ક્યાં નહીં એ તો કાંઈ આપણને કહેતા નથી. અત્યારે કહી ગયો ને ક્યાં જવાની એમ ને કહેવાનું
ના ના નહીં નહીં, સસ્પેન્સ સરપ્રાઈઝ
સસ્પેન્સ દેવાની છે
સસ્પેન્સ.
દેવાની છે તમને.
તમને તો.
શું દેવાની?
Suspense suspense.
Surprise.
Surprise.
હા તો ભાઈ બે ગાડી અહીંયા તૈયાર કરી નાખી છે અને અહીંયા ઊભી છે કાં હવે.
તો ઊભી રહી હવે. હવે જાય એટલી વાર ત્યાં લઈ જાય, તાની કાંઈ ખબર નહીં હતી તમને.
હા જા જાય ના હવે.
ના જાય ને જાવું છે ને, આપણે ફરવાનું છે.
ક્યાં આવી ગયા આપણે? ખરીદી કરવા,
હવે ડી માર્ટમાં ખરીદી કરવા, Shopping કરવા.
Shopping કરવા?
તમે કાયા કહેતા ને હવાદીના Shopping કરવી, Shopping, હાલો Shopping કરવા.
હા હારું હાલો જાય Shopping કરવા અંદર.
હાલ ઘરે
હાલો લેવાનું છે કાંઈ?
લાવો હવે સામાન,
લેવાનું છે?
લેવું જ પડે ને.
સામાન દેવાનું છે કઈ?
હારું હાલો તો ભાઈ જઈએ અંદર અને કંઈક Shopping બોપિંગ કરવાનું હોય તો કરીએ. તો Family અંદર એન્ટર થઈ જશે અને હે ને ભાઈ હા વસ્તુ ખરીદીને એવું કરવાનું છે, લઈ કાં ભાઈ?
આ ઓફર સારી છે.
હે નહીં?
આ બીકાજીની સેવ આવે કે નહીં એ, આ જો ત્રણસો ને ત્રીસ ની છે ને, એકસો સોત્રીસ રૂપિયા ડિસ્કાઉન્ટ છે, એકસો સન્નું રૂપિયામાં.
હા એકસો સોત્રીસમાં. હા સારું હે ભાઈ બધી વસ્તુ હે ને જોઈ છે લઈ હવે કાં કાંઈ
શું લેવું એમ વિચાર કર્યો.
સમજો લઈ લેવાય હાલે.
હાલે
ભદ્રેશભાઈ બધું ગોતે છે આમાં ભાઈ.
સારું હોય તો કાંઈક જોઈ જોઈએ.
હા લઈ જ લેવાનું હોય, જોઈ જવાનું થોડું હોય.
સાચી વાત.
અહીંયા જો જો આમાં લે તો હો પાછા કાંઈક ખાલી આટા ન મારતા.
પેલું મુહૂર્ત મેં જ કર્યું, જોઈ આવો ખાટલીમાં મેં લીધું હો.
ઓલ પાર્લે બિસ્કિટ લીધું.
પાર્લે થોડા છે, આમ જો તો આ કેવું કરે, એને તો કાંઈ નથી લીધું બોલો.
જો ભાઈ વેપાર ને એવું બધું છે આમાં બધી વસ્તુ
અમે તો સારું ગોત.
એવા આમાં કુરકુરે આવશે ખાવા.
જો ભાઈ જોવે છે ને લે છે, સારું લાગે તો લેવું એવું છે બધું. તો ફાઇનલ હે ને ભાઈ આપણે લિફ્ટમાં બેસી જશે ને માથે હવે ભાઈ કશે બીજા માળે તો હા બે ઢીંગલ જો અહીંયા તો
મજા આવી? હે, ગ્રાઉન્ડ ફ્લોર આવ્યું.
આ તો આવી ગયો લ્યો. હાલો હાલો હાલો, હવે નીકળી જાય ભાઈ. ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો એમ કેમ છું?
ઓ નીચે બોલે એવું ને એટલે
એવું છે. હા, તો તો ક્યાંથી ક્યાંથી નીકળે મારા ઢગલો. બહુ ખરીદી કરી હો ભાઈ, બહુ કરી હવે.
ખરીદી કરવા દ્યો.
એવું છે? હા, તો કરવા મળો ખોટે ખોલોમાં ખાલી જો, આમ જો ખાલી ખોલે હે, લઈ લો. કાવું એમાં મોટર લેવા જાય, મોટી આપણે લેવા જવાની, મોટી લેવી તારે?
એ હું છે ટી શર્ટ ગોતું પણ લાવી બાઈ
હે એ ટોપી ટોપી લઈ લે ને બસ, લ્યો લઈ લો હવે. હા, લઈ લો. જો ભાઈ કુર્તી ને એવું બધું. હા, આંધી જો કોલું કરે છે. ઘણી બધી વસ્તુ એને લેવાની છે, પણ એને અમારે કાંઈ કાંઈ ધ્યાનમાં નહીં આવતું. અમારે આવું ભાઈ એને એકના બેહતા જ નથી કાંઈ.
એક હજાર હું હું ગાંગરે છે.
હા, એક ધારો રોવે જ છે. જો હું જોવે છે જાતર મમ્મી પાસે આવે નહીં. તો ભાઈ એટલી ખરીદી કરી છે, હજી તો જોઈ છે આગળ શું શું કરીએ એમ. તો Family છે ને આપણે એક ટોલી ભરીને ખરીદી કરી લીધી છે. બધા તો ખરીદી કરીને ગયા છે બહાર.
અવળું બિલ થયું જો તો હે અવળું એવું નથી, આ અક્ષર નાના નાના છે તો આ કેટલું થયું?
એટલે એવું જ છું, એવું છે. હા, તો ભાઈ એટલી ખરીદી કરી છે, ઘણી બધી ખરીદી કરી લીધી છે. હા, હાલો તો હવે હે ને ખરીદી કમ્પ્લીટ થઈ ગઈ, તો હવે જઈએ ઘર બાર. તો ફાઇનલી ભાઈ જો ઘરે પહોંચી જશે અને હેને ભાઈ આજ તો જો જમવાનું ઘણું બધી વસ્તુ છે, બદામ શેક છે, ફ્રૂટ સલાડ, શાક, પૂરી, પાપડ, કેટલું બધું વસ્તુ છે. અને કેમ છે તમને સારું?
બસ એકદમ શાંતિ. તમારે કેમ છે?
બસ મજા મજા હો.
ખબર ન પડે તમે પોગી ગયા.
હા, અચાનક આવી ગયા.
અચાનક આવી ગયા.
અને જો ભાઈ બધા બેસી જાય જમવા.
હાલો જમવા.
હાલો હવે આપણે બધા જમી લઈએ. તો Family અત્યારે સાડા બાર થઈ ગયા છે અને અત્યારે અમારે ઠઠવાનો વારો આવ્યો છે, કારણ કે થોડીક ખરીદી કરવા નથી, કોટને એવું લેવા જવાનું, તો બધું લેવા ગયા હા. પછી થોડોક નાસ્તો બાસ્તો કરીને અત્યારે વીએ વચ્ચે એ હુવા ઘેરે. કા
બધા હોઈ ગયા,
બધા હોઈ ગયા.
આપડે બે હોઈડા.
હા, અત્યારે પણ કોણ જાગે સાડા બારે? તો ભાઈ જો હવે મારે મને તે બહુ ઊંઘ આવે છે, કારણ કે ભાઈ કાલનો ઉજાગરો છે ને આજ તો પાછા દિવસે હોઈ ગયા કલાક દોઢ કલાક, તો હવે મસ્ત મજાના સુઈ જાય. અને આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.